વડોદરાના મૂજમહુડા ચાર રસ્તા પાસે આવેલા બાપા સીતારામ મઢીના 20 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે મહાપ્રસાદીનું આયોજન. વડોદરાના મજૂરહોડા શિવાજી ચોક પાસે આવેલા બાપા સીતારામ મઢુલી પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપાની મુજ મહુડા બાપા સીતારામની મઢીના 20 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે સત્યનારાયણની કથા તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાપ્રસાદીનો લાભ લેવા સવારના 8 વાગ્યાથી લઈને રાત્રે 11 વાગ્યા સુધીનો રાખવામાં આવ્યો હતો, જેમાં ભાવિક ભક્તોને મહાપ્રસાદનો લાભ લેવા આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ આ પ્રસાદીનો લાભો લીધો હતો. ત્યારે મંદિરને ડેકોરેશનથી શણગારવામાં આવ્યું હતું, જે તમામ આયોજન મોહન ભરવાડ તથા તેમના મિત્ર મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું.
Bapa Sitaram મૂજમહુડા શિવાજી ચોકની સામે બાપા સીતારામ મઢી છે. તેને સ્થાપના દિવસ 4/4/2004એ કરી હતી અને 4/4/2024એ 20 વર્ષ પૂર્ણ થાય છે. એ નિમિત્તે સત્યનારાયણ ભગવાનની કથા સવારે 8:30 વાગે અને 10:30 વાગે કથા પૂર્ણ થયા પછી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે, જે મહાપ્રસાદ સવારે 10:30થી રાતના 11 વાગ્યા સુધી ચાલુ રહેશે આખો દિવસ. વડોદરામાં બાપા સીતારામની મઢી આ મૂજમહુડા શિવાજી ચોક પાસે જે છે તેનું આ 20 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે આખો દિવસ એટલે કે સવારે 10:30થી રાતના 11 સુધી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ વડોદરાના જે ભક્તજનો છે તેને આ પ્રસાદ લેવા માટે મૂજમહુડા બાપા સીતારામ મઢી તરફથી અમારો ભાવભીની આમંત્રણ છે અને સર્વ ભક્તજનો પ્રસાદ લેવા પધારે એવી મારી અને મારા મિત્ર મંડળની બધાને આમંત્રણ છે. તો ખૂબ મોટી સંખ્યામાં આ બાપા સીતારામની 20 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે સર્વ ભક્તજનો પ્રસાદ લેવા, મહાપ્રસાદ લેવા માટે સવારે 10:30થી રાતના 11 વાગ્યા સુધી 4/4/2024 ગુરુવારના સવારથી જ રાતના 11 વાગ્યા સુધી છે. સર્વ પધારે એવી બાપા સીતારામની અને મારા તરફથી બધાને ભાવભીની આમંત્રણ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.